હાર્દિક સ્વાગત છે સુરા તાલુકાના હિરાપુર કંપા ગામ ખાતે હનુમાનજી નૂતન મંદિર ભાવ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકામાં આવેલ હીરાપુરા કંપા ગામ ખાતે ગ્રામજનોના સહિયારા અને દાતાઓના પ્રયત્નથી હનુમાનજી નૂતન મંદિર ભાવ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો જેમાં બ્રાહ્મણ દ્વારા ત્રિદિવસીય દરમિયાન વિવિધ મંત્રોચ્ચાર યજ્ઞ કરી હનુમાનજી મંદિરનો ભાવ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો કાર્યક્રમના પ્રથમ દિવસે વડીલ વંદના સાથે મહોત્સવની શરૂઆત કરાઈ આમ આ ત્રણ દિવસીય કાર્યક્રમમાં ગ્રામજનો સહિત દાતાઓએ ભારે જહેમત ઉઠાવી હતી અને ભાવ પ્રતિષ્ઠાના અંતિમ દિવસે મહાપ્રસાદીનું આયોજન કરાવ રિપોર્ટર હિતેન્દ્ર પટેલ ન્યૂઝ સેવન ઇન્ડિયા અરવલ્લી ગંગા ખાતે તારીખ ત્રણ ચાર અને પાંચ પાંચમા મહિનાની આ ત્રણ દિવસની અંદર ભગવાન શ્રી હનુમાન દાદાની ભાવ પ્રતિષ્ઠાનો એક કાર્યક્રમ યોજાયો અને એ ત્રિવિધ મહોત્સવ અને એ ત્રિવિધ મહોત્સવની અંદર અમે લોકો ત્રણ તારીખે વડીલ વંદનાથી શરૂઆત કરી અને ત્રણ તારીખે કાર્યક્રમ પૂરો કર્યો ચાર તારીખે સવારે નિહાળીનો સત્કાર સમારંભ એમને દાન ભેટ એ આપી અને બપોર પછીના સેશનની અંદર બપોર પછીના સેશનની અંદર નગરયાત્રા કરી અને ભગવાનની જે મૂર્તિ હતી એ મૂર્તિનું અમે નગરયાત્રા કરી અને આખા ગામમાં ફરાવી અને પછીના દિવસે એટલે સવારે દાતાઓ સ્ત્રીઓના સન્માન અને એમના તરફથી જે પ્રતિભાવો હતા એ પણ મેળવ્યા આ સમયાળાની અંદર એટલી મોટી સંખ્યાની અંદર દીકરીઓ બહેનો અને બનેવીઓ ફુવાઓ બધા જ લોકોએ પૂરેપૂરી હાજરી હતી અને સાથે સાથે ત્રીજો મહોત્સવ એટલે હીરાપુર કંપાનું જ્યારે પ્રથમ ઈંટ મૂકાવી ત્યારથી લઈને અત્યાર સુધી એ સો વર્ષ એકસો ને બે વર્ષ થયા તો સસા શતાબ્દી મહોત્સવ ઉજવવાનો પણ એક અવસર અમને પ્રાપ્ત થયો અને એ શતાબ્દી મહોત્સવ નિમિત્તે અમારા ગામમાં જે લોકો અગાઉના વર્ષોમાં અહીં રહીને બહાર ગામ ધંધાર કે કોઈ બીજા કારણોથી ગયા છે એમને પણ આ મહોત્સવ નિમિત્તે અમે યાદ કર્યા હતા એમને પણ અમે બોલાવ્યા હતા એમને એ લોકોએ પણ અમારા આમંત્રણને માન આપીને આ ઉત્સવની અંદર પૂરેપૂરી એ લોકોએ હાજરી આપી હતી અને આ સમિયાણું એટલું અમારા બધા જ માટે યાદગાર અને ભાવપૂર્ણ બની રહ્યું અને આ સમયાણાની અંદર લગભગ એક હજારથી બારસોથી પંદરસો માણસોની સંખ્યાની અંદર આજે અમે સાથે બેસીને મહાપ્રસાદનો લાભ પણ લીધો અને શાંતિથી ગરમીના દિવસોની અંદર પણ વાદળછાયું વાતાવરણ રહી ભગવાન હનુમાન દાદાએ એ બધું જ વાતાવરણ અનુકૂળ કરી આપ્યું લોકોને ગરમી પણ ન થઈ અને શાંતિથી આ સમયાણું અમારું પૂર્ણ થયું